ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. બધા ડાયરાને રામ રામ. સવારનો ટાઈમ થઈ ગયો છે 8:30 જેવું અને અત્યારમાં આવો ઠાર છે. હવે આપણે ટ્રોલી જે બિયાને ભરી હતી ફોલાવી ગઈ, એ જો અહીંયા પડી. આ બધું આપણું માઇક ને સેલ્ફી સ્ટિક ને બધું લઈને ફરીએ સવારના પોરમાં. હાલો તમે આપણા બેરલમાં જે બી ભરવાના એ બેરલ આપણે સાફ કરવાના છે. તે બેરલ છે એ પપ્પા સાફ કરે, તો હાલો ઘડીક સાફ કરવા લાગી. બાકી તો આ બે પાડીઓમાં અહીંયા બાંધ્યું ને આ આપણે ટ્રોલીમાં બાસકા ભર્યા બીના માંડવીના. હાલો તમે છે ને બેરલો આપણે સાફ કરવાના છે. અહીંયા પપ્પા સાફ કરે, એને સાફ કરવા લાગી ગયા. હાલો તો બેરલ સાફ કરીએ, પછી પાછા આપણે મળીએ. ટાઈમ થઈ ગયો છે 9:30 જેવું અને મજૂર આપણે આવી ગયા. બી હમા કરવામાં ગેસ ઉપર આવ્યો. આ આપણો આંબો, જો આ મજૂર છે એ બિયા હમા કરે. હાલો તો મારે હવે જવાનું છે કુકસવાળાની સીમમાં, ત્યાં આપણી જવાર પાવાની છે. તો મેં 2 દિવસ તો ત્યાં જતો હતો પાણી વારવા, એટલે અમે 8-10 ક્યારા છે. તો આજે હમણાં પી જા કલાક 2 કલાકમાં. તો હાલો હવે ત્યાં જઈને આપણે મળીએ. તો ફાઇનલી આપણે પૂગી ગયા કુકસવાળાની સીમમાં, જ્યાં આપણે જવાર વાવી ત્યાં. તો આ છે આપણે જવાર. ઓલી બાજુથી આપણે પીતી પીતી આવે. જો અહીંયા પીગાય ખાલી એટલું બાકી છે, 10-12 ક્યારા છે. ને હવે છે ને આમાં મોહી દેખાય, આ સામે વધારે દેખાય. જવા મંડી કોકો ક્યારા બહુ છે, બાકી ઓછી છે. તો એ દવા છાંટવી જો મહિના અમે પાણી સુકાય પછી થાય 2-3 દી પછી. અહીંયા આપણે મોટર હાલે ને આપણો કૂવો. હવા છે ને પાણી એ ઘટતું હોય છે. હજી તો મોટર ચાલુ કરી ત્યાં એટલે પાણી પૂગી ગયું. એટલે હવે શિયાળામાં એન્ડમાં છે ને પાણી ઘટશે કદાચ. આપણે અહીંયા શિયાળો તો થઈ જાય લગભગ, કંઈ બાકી નહીં રહી, પછી ઉનાળામાં ભૂલી જવાનું. હાલો તમે એટલા ક્યારા પાઈ લો, પછી અહીંથી જાઉં તો એ પાછો વ્લોગ આપણે ચાલુ કરીશું. ટાઈમ થઈ ગયો છે 11:30 જેવો ને આપણે હું વાડીએ જે સવાર હતી એ પી ગઈ. ચારો ફિક્સ ભરાણો, લાઇટ ગઈ ને ચારો ભરાણો.
હાલો તો અમે ઘરે જઈ, ઘરે જઈને શું કામ આવે તમે ત્યાં જઈને ખબર પડે. હાલો તો ઘરે જઈને મળીએ. હાલો કુકસવાળા હિંમત આવી ગયો ઘરે. હવે આપણે બિયા ભરીએ. તો આ ડોલ આવી રીતના હોલ પાડીને જુગાડ કરી દીધો. પછી ડાયરેક્ટ આમ નાખતું જવાનું એટલે આ બેરલ ભરાતું જાય. તો અહીંયા બાસકા ભેરા ખાય, આ બિયા હમા કરે બધા. હાલો તો આ બાસકા છે આપણે આમાં નાખતા જાય. બેરલું છે માંડવીના ભરવાના છે બિયાના, આવી રીતના નાખતા જવાના. હાલો તમે છે ને બી ભરવાના છે 10 બેરલ, જેટલા ભરાય એટલા ભરી દઈ. હાલો તમે બેરલ થોડાક ભરીને પછી આપણે મળીએ. મારું સાયકલ લઈએ એવા એનું સાયકલ ફેરવે. સાયકલમાં ટૂંકમાં એવી બોલી રહી છે આપણે કે દરરોજ ભણવા જવાનું તો એનું સાયકલ હાંકવા દેવાની, બાકી પછી મેળે ચડાવી દેવાની. એવું છે કે એનું? હા, તો દરરોજ ભણવા જવાનું તો સાયકલ હાંકવા દેવાની, બાકી મેળે મૂકી દેવાની. ટાઈમ થઈ ગયો છે 5 જેવું અને ઘઉંમાં દવા છાંટી. જો આ છે આપણા ઘઉં, આમાં ખડની દવા મારી. ઘઉં થઈ ગયા છે 25થી 30 દિવસના. હું ભાઈ બે વર્ગ્યા દવા છાંટવામાં, 5-5 પંપ છાંટાઈ ગયા. હજી કાલે આખો દી દવા છાંટવાની છે. ઘરે આપણે ખેતર છે ત્યાં છાંટવાની છે 25 પંપ ને 25 પંપ અહીં છાંટવાના છે. એટલે છાંટાય એટલે છાંટી દઈ. ઓલી ઓયડી તમને દેખાતી છે ત્યાં હું ત્યાં પૂગી જઈએ તો કાલ પછી બે ખેતરું પૂરા થઈ જાય એમ બે ભાઈ હોય તે સાઈટા કરીએ ધીરે ધીરે. હાલો તમે દવા છાંટવાનું કામ ચાલુ છે, થોડીક વાર પછી આપણે પાછા મળીએ. ટાઈમ થઈ ગયો છે 6:30 જેવું અને દવા છાંટીને આવી ગયા ઘરે. અમે જો નાહવા માટે પાણી ગરમ કરી પગું એ જો દવાવાળા છે, પાણી ગરમ કરી લઈ પછી નાહી લઈ. સવારે પાછી છાંટવાની છે દવા 30-35 પંપ જેવું. હાલો તો હવે આજનો વ્લોગ આપણે એન્ડ કરી દઈએ, કાલે મળશું નવા વ્લોગ સાથે.